તમે પછી જોજો, મને પેલા એ બતાવી દો ને.
કવિ બોટાદકરની કવિતા જનનીની જોડ સખી કે પછી તમે એવું ગીત પણ સાંભળ્યું હશે કે વીરા મા બાપ છે ધરતીના મોટા ભગવાન, પણ આ કળિયુગ છે એટલે અહીંયા કેટલીક અમુક એવી પણ માતાઓ છે કે આજે તે તેના બાળકને જ છત ઉપરથી જમીનમાં નીચે ફેંકતી હોય તેવું દેખાઈ રહ્યું છે. શું છે સમગ્ર ઘટના, ક્યાંની છે આ ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. આપણે અવારનવાર સાંભળ્યું છે કે બાળક એ માતા પિતાનું કાળજું છે, પણ આ કળિયુગ છે એટલે જ અમુક કેટલી ક્રૂર માતાઓ છે કે તે તેના સંતાનને પણ એવી કઠોર દિશામાં અને કઠોર દશામાં તે બાળકને છત ઉપરથી નીચે ફેંકતી દેખાય છે. ત્યારે Rajkotમાં કંઈક આવી જ ઘટના ઘટી છે. ગોકુળ આવાસમાં એક મોડી સાંજે ઘટના ઘટે છે કે એક માતા પોતાના સંતાનને લઈને જ્યારે છત ઉપર જાય છે, તે સંતાનને ફેંકવા જાય છે ત્યાં જ નીચેથી લોકો બૂમાબૂમ કરી મૂકે છે, છતાં પણ તે મહિલા અવાજ સાંભળતી નથી કે સાંભળવા માંગતી નથી. તે તેના બાળકને ફેંકવાનો પ્રયાસ કરે છે. અચાનક જ તે બાળકના પિતા આવી જાય છે અને બાળકને ઉંચકી લે છે, એટલે બાળકનો સદનસીબે જીવ તો બચી જાય છે, પરંતુ આ મહિલા શા માટે આવું કરી રહી હતી તે તો હજી જાણવા મળ્યું નથી. તમે આ દ્રશ્ય પણ જોઈ શકો છો, બાળકને તે છત ઉપરથી કેવી રીતે નીચે ફેંકતી હોય છે.
તમે પછી જોજો, મને પેલા એ બતાવી દો ને.
તો આ હતા એ દ્રશ્ય કે જ્યાં માતા પોતાના જ બાળકને નીચે ફેંકતી જોવા મળે છે. જ્યારે આ ઘટનાની જાણ માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં થાય છે ત્યારે પોલીસ મહિલાને પૂછે છે કે તેણે શા માટે આવું કર્યું હતું, તો પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું હતું કે આ મહિલા તેના બાળકને માત્ર ડરાવવા માટે આવું કરી રહી હતી. પરંતુ આ કેવો ડરાવવાનો પ્રયત્ન, આ કેવો પ્રયાસ કે તેને છત ઉપરથી નીચે લટકાવવાની તેની માતા એમ કહી રહી છે કે તે તેને ડરાવી રહી હોય છે. ત્યારે નવા શું ખુલાસા થાય છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. ત્યારે તમારું શું કહેવું છે કમેન્ટમાં અમને તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. Navajivan News ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.